આ ભવ્ય આયોજન કરી રહ્યા જયરામભાઈની દીકરીને આપણે મળીશું. જી, સર્વપ્રથમ તો તમારી ઓળખ આપશો.
હું ઝોયા જયરામભાઈ દેસાઈ એમની દીકરી છું અને અમારા પરિવારમાં, રાજાભગત પરિવારમાં પહેલેથી લોહીમાં સેવાનું લખેલું જ છે અને અમે આગળથી પહેલેથી સેવા કરતા જ આવ્યા છીએ અને આજે બી અમે કરતા જશું છેક સુધી, જ્યાં સુધી અમારાથી થશે ત્યાં.
મારું નામ કૃષ્ણાબેન દેસાઈ, જયરામભાઈની બેન છું. સમૂહ લગ્નના આયોજનના બેન તરીકે મને ગર્વ થાય છે કે મારા ભાઈને આવી અંદરથી એવી ફિલિંગ્સ થઈ કે આપણે સમાજમાં બેન દીકરીઓને કંઈક મદદરૂપ થાય એવી ભાવનાથી, અને અત્યારે બહુ મોંઘવારી ચાલી રહી છે, સમૂહ લગ્ન જરૂરી છે. આજુબાજુ વરઘોડિયા છે અને બધી વ્યવસ્થા સરસ રીતે થઈ રહી છે. 2 મહિનાથી અમારા ઘરમાં મેરેજ વિશેનો જ માહોલ છે. પહેલાં નક્કી હતું કે મેરેજ કરવા છે, પણ તારીખ હમણાં ટૂંક સમયમાં નીકાળી. ત્યાર પછી અમે બધા આખું અમારું ઘર, અમારું ગામ, બધા અમે આમાં જ બધા ઓલા રહીએ છીએ.
સાથે આપણે મળીશું કે જે પરિવાર દ્વારા લગ્ન પ્રસંગ થઈ રહ્યો છે, તો રાજા ભગત પરિવાર જેમનું વર્ષોથી નામ છે, તો એમના પરિવારના સભ્યો અને રાજા ભગત પરિવાર વિશે પણ થોડું જાણીશું. તો આ જે પરિવાર દ્વારા સમૂહ લગ્ન થઈ રહ્યા છે એ પરિવારની પણ અમને થોડીક ઓળખ આપજો.
અમારો પરિવાર રાજા ભગત પરિવાર વર્ષોથી, મારા જ્યારે દાદીમાં હતા ત્યારથી સાધુ સંતોની સેવામાં બહુ જ માહિર હતા અને મારા મમ્મી પપ્પા પણ બહુ સેવા કરવામાં, ગરીબને દાન આપવામાં ગમે તે રીતે તૈયાર સેવામાં રહેતા હતા અને અમારા ભાઈઓ પણ. અને હવે અમારી આ ત્રીજી પેઢી જયરામભાઈ, બાહુભાઈ, પરેશભાઈ, મુકુલભાઈ, આ બધા જ રાજા ભગત પરિવારના જે એ બધા સેવામાં અમને આ સોનામાં સુગંધ ભળી કે અમને એવો મોકો મળ્યો કે દીકરીઓના લગ્ન જાણે અમારી પોતાની જ દીકરીઓના લગ્ન છે એવું અમે ઉત્સાહપૂર્વક આ આયોજન કર્યું છે. અને અમને ભગવાન દ્વારકાધીશ ફરીથી આવા નવા પ્રોગ્રામો કરાવે, આવી નવી સેવા કરાવે એવી અમને પ્રભુ પાસે પ્રાર્થના કરીએ છીએ. અને અમારો રાજા ભગત પરિવાર સૌથી સક્ષમ અને સેવા કરવામાં ફર્સ્ટ નંબર, સમાજમાં કંઈ પણ રીતે આગળ છીએ અને સેવા કરવામાં હાલે કોઈ પણ જાતની હોય તો અમે અમારા તરફથી ઉત્સુક હોઈએ છીએ.
જી, આ સાથે પરિવારના સભ્યોનો સાથ સહકાર હોય તો જ આવા ભવ્ય કાર્યો થઈ શકતા હોય છે. તો પરિવારના સભ્યોનો કેવો સાથ સહકાર છે?
પરિવારના સભ્યોનો ઘણો બધો સાથ સહકાર છે. તેમજ સુરપુરા ગામ, અમારા ચરકટા પરિવાર જે 100 ઘરનો નેડો છે અમારો, એ પછી આજુબાજુ ઈસનપુર રબારી સમાજ, જશોદાનગર, દરેક આજુબાજુના સમાજના સમિતિ દરેકને સપોર્ટ ખૂબ જ કર્યો છે. તે બધાને ખૂબ ખૂબ આભાર અમે રાજા ભગત પરિવાર તરફથી માનીએ છીએ. અને ભગવાન દ્વારકાધીશ અમને આવી રીતે ભાઈને કામ કરાવતા રહે એવી અમારે પ્રભુને પ્રાર્થના છે.
દ્વારકાધીશને અને મારા રબારી સમાજને અમારા સુરપુરા ગામ વતી, ચરકટા પરિવાર અમે ખૂબ ખુશી અનુભવીએ છીએ. આનંદનો માહોલ છે અને આવું ને આવું ભગવાન અમને, દ્વારકાધીશ અમારા પરિવારને આવા ને આવા લાભ લેવડાવે ને આવું ને આવું અમને કરાવતા રહે.
એ તો અમારા માટે બહુ સૌભાગ્યની વાત છે. સંતો મહંતોના આશીર્વાદ અમારા રબારી સમાજમાં, દરેક સમાજના અમારા સંતો મહાનુભાવોના આશીર્વાદ અમારા દરેક સમૂહ લગ્નની દીકરીઓ માટે અને અમારા ઉપર કાયમ નિર્ભર જ છે.
મને ખૂબ જ ગૌરવ અનુભવાય છે કે મારા મોસાળ તરફથી સદંતર સમાજ માટે કંઈક ને કંઈક નવું અને મોટું કાર્ય એ લોકો સતત કરતા રહ્યા છે અને આ જ પ્રસંગનો સાક્ષી બનવાનું મને ખૂબ જ પ્રાઉડ ફીલ કરું છું.
તો તમારા પ્રમાણે આવા સમૂહ લગ્નો થતા રહેવા જોઈએ કે જે?
સમાજમાં સમૂહ લગ્ન તો ખૂબ જ જરૂરી છે. આજકાલના જે વ્યવહારો વધ્યા છે એના માટે ખૂબ જ જરૂરી છે કે ભાઈ, દેખાદેખીમાં છે તો સમાજ એકઠો થશે અને આવા સમૂહ લગ્ન કરશે તો સમાજમાં આર્થિક રીતે ખૂબ જ ઉપયોગી છે. એટલે દરેક લોકોએ વધારેમાં વધારે મા બાપોએ દરેક દીકરીઓને આ રીતે સમૂહ લગ્નમાં પરણાવવા માટે એમને ઉત્સુક કરવા જોઈએ અને આવું બનવું જોઈએ.
જી, ધન્યવાદ. જયરામભાઈના પરિવારનું દરેક સભ્યનું માનવું છે કે સમૂહ લગ્ન થવા જોઈએ અને સમૂહ લગ્નમાં દરેકે ભાગ લેવો જોઈએ. આ સાથે જ આપણે બીજા જ મહેમાનશ્રીઓને આગળ પણ મળીએ.